હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો. તો છે ને આજે આપણે બનાવવાનું છે, શું બનાવવાનું છે? રોપટોપ બનાવવાનું છે. તો રોપટોપ કેવી રીતે બનાવીને તમે જોજો. અને અહીં છે ને પહેલી વખત હું મારા સસરાના ઘરે રોપટોપ બનાવું છું અને બધું વસ્તુ લઈ આવ્યા છે હવે. તો આગળ કેવી રીતે બનાવીને તો આ વિડીયો પૂરું જોજો. અરે એટલું બધું ના સ્ટાર્ટ કરી દીધું. તો જો આપણે મકાઈ લઈ લીધી છે, પછી મકાઈ, પછી ટમેટા, પેપ્સિકમ, ધાણા અને ડુંગળી. એટલું આપણે છે ને સમારી નાખવાનું.
અને ટમેટા રહી ગયા હતા.
ટમેટા તો બોલી અહીંયા.
પણ હા, ટમેટા કાઢી લીધા હતા તે બધું પહેલા.
હા, તો આપણે ટમેટા ને એવું લઈ લીધું છે અને છે ને આપણે બધું હવે આપણે બધું સમારી નાખીએ પેલા. ચલો.
મકાઈને સમારવાની ના હોય, મકાઈને ફોલવાની હોય.
મકાઈને સમારી નાખવાની છે આપણે.
એવું છે ને?
ઘડીક બંધ કરજો ને. મકાઈને થોડીક થોડીક આમ સોલી નાખવાની છે. મકાઈને સોલી નાખવાની છે થોડીક થોડીક. તો જો આપણે છે ને ટમેટા લઈ લીધા છે અને ઝીણા ઝીણા ટમેટા સમારી નાખવાના છે. તો હાવ ઝીણા ઝીણા કરીને અને પછી આપણે બનાવવાનું છે. અને જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો અમારા યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ડેલી બ્લોગ આવતા જ રહેશે. કમલેશ, તમે ખાધા છે કોઈ દિવસ રોપટોપ?
ના, મેં રોપટોપ નહીં ખાધા, એટલે તો કીધું તું બનાય. રોપટોપ સાંભળ્યું જ પહેલી વાર અમે.
તમે રોપટોપ તો જો આપણે છે ને હવે કાંદા લઈ લીધા છે. હવે કાંદાને ઝીણા ઝીણા સમારી નાખવાના છે. આપણે છે ને કાંદા ઝીણા ઝીણા સમારી એને આવી રીતે કરી નાખવાના છે.
હવે ખબર નહીં આ રોપટોપ કેવું બનાવશે. હું તો પહેલી વાર ખાવાનું. કિંજલ, તું પહેલી વાર ખાવાની ને? હું
હા, અમારા બધા, મેં તો બહુ બધી વખત ખાધા છે. અહીંયા પહેલી વાર બનાવ.
આ ને આ સુરતની વસ્તુ બનાવવાની આજે, રોપટોપ. તો તમે નામ સાંભળેલું હોય તો કોમેન્ટ કરજો.
તો જો આપણે હવે પેપ્સિકમ લઈ લીધા છે અને પેપ્સિકમને થોડાક
ઝીણા ઝીણા સામાન લઈએ. અને જો આ રોપટોપ બનાવે છે એનામાં બેન રહીને જો શાક રોટલી માટે ફુલાવર સમારી રહી છે.
અને ખીચડી મૂકી દીધી છે.
અને જો ખીચડી મૂકી દીધી છે.
અને હવે છે ને થોડુંક ફુલાવરનું શાક બનાવવાનું છે, રોટલો બનાવવાનો છે અને રોટલી બનાવવાની છે.
રોપટોપ તો કેવું, અમે નવો ખતરો કર્યો, ટ્રાય કરીએ કેવા બનાવે છે.
આમ મતલબ શાક, આમ શાક પૂરતી હે ને થોડુંક, આમ થોડુંક એક બ્રેડનું.
શાક પૂરતું. આને તો જો શાક રોટલી જ ખાવાની, એટલે તો એનું શાકનું સુધારવા મંડી છે.
બધાને શાક રોટલી ખાવાની છે, બધાને.
હજુ આટલું બધું તો સમાર્યું છે, ચાખવામાં ને ચાખવામાં આટલું બધું કર્યું છે, તો ખાવાનું થાય તો કેટલું બધું બનાવશે? હજી તો શું બાકી રહ્યું? કેપ્સિકમ આવી ગયા.
બસ બસ, પૂરું.
હવે જો ધાણા અને લીંબુ.
આપણે છે ને એ થોડીક હવે કોથમરી લઈ લેવાની છે. અને જો આપણે કોથમરી લાવ્યા હતા લાડ બધી, એટલે આપણે થોડી કોથમરી અંદર નાખી દેવાની છે પછી.
જો આ પહેલી વાર રોપટોપ બનાવે છે.
અરે,
ના, રોપટોપ પહેલી વાર જ બનાવી રહી છે. જો ના ભાવે ને તો એની માટે જો આ શાક રોટલીનો છે ને બેકઅપ પ્લાન આપણે પહેલેથી જ બનાવી જ દીધો છે. ના ભાવે ને તો શાક
ના ભાવે એટલે શાક ને રોટલી ખાઈ લેવાનું.
હા.
મને તો ભાવે જ છે, પણ આ લોકોને બધાને
એ હવે ખબર નહીં, આ બધું જોઈને તો લાગતું નહીં ભાવે એવું, કંઈક આડું અવળું બનાવી રહી છે.
નહીં ભાવે તમને?
એટલે જો મારી બહેને તો પહેલાં જ બેકઅપ પ્લાન બનાવી લીધો છે, પહેલાં જ શાક સમારવા માંડી છે હવે.
પપ્પા, ફોન આપો તો. ઓકે, ચલો. ને તમને ભાવે છે?
મેં હજી પહેલી વાર ટ્રાય કરી રહ્યો. આની માટે બ્રેડ જોઈએ તો હું બ્રેડ લેવા જાઉં, બ્રેડ લઈને આવું પછી ખબર પડે કે કેવું બને છે.
તો તમને નહીં ભાવે?
જોઈને તો લાગતું નહીં શું બને, પછી બન્યા પછી ખબર કેવું બનાવે છે.
ઓકે, સારું, ચલો ચલો, તમે બ્રેડ લઈ આવો, બ્રેડ અને કેચઅપ.
હું બ્રેડ લેતા આવું, કેચઅપ બે લેતો છું.
ઓકે, ચલો. જો આપણે છે ને શું કહેવાય, લીંબુ લઈ લીધા છે.
આપો બીજું.
હો, તો આપણે પેલા છે ને આમ જો આમાં મરચા નાખી દીધા છે અને કાંદા નાખી દીધા છે અને ટમેટા નાખી દેવાના છે. પછી આપણે મકાઈ નાખી દેવાના છે. આપણે મકાઈ, હા.
મકાઈ કેમ વધારે સમારી દીધી કે શું તે? જો હજી બી તમને કહી રહ્યો, ના ભાવે ને એની માટેનો બેકઅપ પ્લાન બની જ રહ્યો છે અમારે, ખીચડી અને શાક હો. જો આ ખીચડી બની રહી છે અને આમાં જો શાક.
એ
જો આના કીધે કંઈ હરખા કામ થતા નથી એક તો. જો એ ને એ આમાં બેને બનાવ્યું છે બેકઅપ પ્લાન અને આર્યા બનાવી રહી છે.
તો આપણે છે ને આ બધું મિક્સ કરી દેવાનું છે. તો તમારે તમને ભાવે ને તો જ ખાવાનું, નહીં તો નહીં ખાવાનું, બસ.
તો હું ફર્સ્ટ વખત ટ્રાય કરી રહ્યો છું, કેવું બનાવે છે જોઈએ.
ચલો, ઘડીક બંધ તો કરી દો. જો આપણે છે ને લીંબુ છે ને નીચવી નાખ્યું છે, આપણે લીંબુ નાખી દેવાનું છે અંદર.
ખાટું ના થઈ જાય, ધ્યાન રાખજે.
એક લીંબુ તો નાખવું જ પડશે. તો એક લીંબુ
પણ આપણે ઘેર ઓલું લીંબુ ઓલું કરવાનું છે મશીન, રસ કાઢવાનું.
ચાલે ચાલે, ઈ ટાઈટ બહુ હોય તો ભાઈ. આપણે લીંબુ નાખી દીધું છે અંદર. પછી આપણે છે ને આ સોજી નાખી દેવાનું છે અંદર.
આ શેનો લોટ છે?
શું કે સોજી?
સોજીનો લોટ, ઓકે.
સોજી.
તમારે કાઠિયાવાડમાં શું કે?
રવો, રવો કે રવો.
રવા. રવા. આ બધું આવું ભેગું કરી દીધું છે.
જો નતું ને કઈ તો થોડોક નાખી દેવાનું.
આ સોજી નાખી દીધી છે.
મિક્સ થઈ ગયા, થોડુંક નાખી દેવાનું. પછી આપણે થોડુંક નમક કે મીઠું નાખી દેવાનું છે.
બીજું શું શું નાખવાનું? હળદર,
પછી મીઠું, પછી ગરમ મસાલો નાખવાનો છે.
આ ધાણા જીરું હોય પણ ગરમ મસાલો હવે પેકેટમાંથી કાઢવાનું હોય.
ગરમ મસાલો નાખી દેવાનો છે અને થોડુંક નોર્મલી છે ને પાણી નાખીને આપણે છે ને મિક્સ કરી દેવાનું છે અંદર.
આમ ઢીલી પેસ્ટ બનાવવાની કે આમ ટાઈટ ખટ્ટા જ રાખવાની?
આપણે વધારે બની જશે હો. કઈ ખાશું.
એવું છે, ટેસ્ટ મારવામાં કેટલું બધું કરીશ તો તારે ખાવું પડશે હો, હું નહીં ખાવું.
મને બહુ ભાવે. હા, તે હું ખાઈ જઈશ, મને હું ખાઈ જઈશ, મને બહુ ભાવે.
આમ સામું જઈને બોલ દઉં. હા તો ઠીક છે.
હવે રોટલીનો લોટ બાંધવા બેઠા છે અને જો ખીચડી ને એવું, ખીચડી તો થઈ જ ગઈ છે. અને શું કહેવાય, ફુલાવાનું શાક બનાવ્યું છે. અને આ કમલેશ જો અહીંથી આઘા નથી જતા હવે રસ.
પણ હવે હું જોઈ રહ્યો રોપ ટોપ કેવું બનાવશે ને હું જોઈ રહ્યો છું. નહીંતર અમારે તો જો બેકઅપ પ્લાન છે જ તે હવે.
હા, તો તમારે રોપટોપ નથી ખાવાના? રેડી?
ના.
ના નહીં, હા.
હવે ખબર નહીં કેવા બનાવે છે. તમે કોઈ નામ સાંભળ્યું કદાચ રોપ ટોપનું એવું? મેં જ પહેલી વાર સાંભળ્યું હતું. અમારી યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.
જો હવે રોટલી લોટ બાંધીને એટલે રોટલી બનાવી નાખવાની છે.
અને રોપ ટોપ તો ખબર નહીં ક્યારે,
અને તમે પણ જમવા આવી જાઓ અમારા ઘરે, હે ને?
હવે ખબર નહીં રોપ ટોપ
તો આપણે છે ને જો બ્રેડનું પેકેટ નાનું લીધું છે, કેમ કે શાક ટ્રાય કરવા માટે પૂરતી જ લીધું હતું.
ટ્રાય કરવાનો છે.
પછી આપણે છે ને તવી દીધી હતી, જેમાં આપણે તળીને એવું કરીએ. તો મેં ગેસ ચાલુ કરી દીધો છે અને આ બ્રેડ લઈ લીધી છે અને બ્રેડ ઉપર આપણે લગાવી દેવાનું શાક. જો લગાવી દઈએ, આપણે લગાવી દેવાનું છે અને મસ્ત આમ. તો આપણે છે ને જો આ બ્રેડ અહીંયા છે ને થોડુંક તેલ નાખી દેવાનું,
જો બ્રેડ ઉપર જે આપણે સ્ટફિંગ બનાવ્યું તે સ્ટફિંગ લગાવી દીધું છે.
નાખી દેવાનું અને પછી થોડુંક છે ને આપણે તેલ નાખી દેવાનું ચારે ફરતે.
તો એને
પછી એને થોડી છે ને ધીરા તાપે રાખવાનું એટલે સડી જાય, કાચું ના રહે. પછી આપણે બીજી સ્ટફિંગ ભરી દેવાની છે આપણે. જો આમ હરખાથી, મતલબ આમ અંદરથી કાચું ના રહે, બહુ પતલું નહીં બહુ જાડું નહીં, એવું લગાવી દેવાનું, એટલે થોડોક મસાલો બી આવે. તો જો આપણે છે ને અને ત્યાં આપણે અંદર ચડી ગઈ લાગે છે, તો આપણે તેલ નાખી. જો આપણે બટર વાળું કરીએ ને તો આપણે છે ને તેલની જગ્યાએ બટર નાખી દેવાનું અને ઉપરથી ચીઝ નાખી દેવાનું, એટલે મજા આવે ખાવાની એમ. તો જો મારા દેર આવી ગયા છે, તો આપણે છે ને તો જો આપણે છે ને બે બનાવી છે.
તો આપણે એવી રીતે બ્રેડ ઘસી જવાની અને હવે છે ને આ પપ્પા જમવા બેસી ગયા છે ને, આપણે એને થોડું દઈ દઈએ ચલો.
દેતા બસ કિંજલ બને.
જો આ તેલમાં ના બનાવે તો બટરમાં બનાવીએ કે કેમ કે આ વખતે અમે બટર નતા લાવ્યા, કેમ કે ખાલી ટેસ્ટ કરવા માટે ખાલી બનાવ્યું હતું ને એટલા માટે. નેક્સ્ટ વિડીયો બનાવશું ત્યારે બટરમાં અને ચીઝ પણ લાવવાની છે આપણે, કેમ કે અમને ચીઝ વાળું વધારે ભાવે છે અહીંયા. નિલેશભાઈને આપવાનું છે.
હમ.
સ્ટાર્ટ થઈ ગયો છે હવે. બોલો, કેવું લાગ્યું છે તમને?
ના, આમ સારું.
એટલે આમ કેવું લાગે છે?
સારો ટેસ્ટ છે, પણ નાસ્તા ટાઈમે ખાધું ને તો સારું લાગે.
ઓકે, ચલો.
રાતે જમવામાં ના ચાલે, રાતે જમવામાં ના ચાલે.
તોય તમે તો ખાધું તો ખરા અત્યારે.
પણ તે બનાવ્યું હવે અત્યારે તો અત્યારે જ ખાઉં ને, બાકી રાતે ના ચાલે. રાતે તો ખીચડીનું શાક જ જોઈએ.
જો હવે જમી કાઢીને અને કમલેશને બી બહુ ભાવ્યા હતા, કેમ કે બહુ મસ્ત બનાવતા એટલા માટે, અને મને પણ બહુ ભાવ્યા હતા, બધા બહુ ખાતા હતા. અને જો આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.